અંજારના એરપોર્ટ વરસામેડી હાઈવે તથા શહેરની બહાર આવેલ માર્ગ પરથી બાયપાસ જવા માટે માર્ગ બંધ હોવાથી ટ્રક માલિકોને થતી તકલીફને લઈ કચ્છ ટ્રક ટ્રેલર સોલ્ટ અને ટ્રક વેલફેર એસોસિએશન દ્વારા અંજાર નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ટ્રક ટ્રેલર સોલ્ટ અને વેલફેર એસોસિએશનના સંયોજક રાજેશભાઈ છાંગાએ જણાવ્યું હતું કે માર્ગ બંધ હોવાથી ટ્રાન્સપોર્ટરોના ધંધામાં ભયંકર મંદી આવી ગઈ છે. અંજારમાં આવેલ ભારે વાહનો માટેની સ્પેરપાર્ટની દુકાનો તેમજ ગેરેજના સંચાલકોને પણ આર્થિક રીતે આ પ્રવેશબંધી નડી ગઈ છે. લગભગ 8,000 લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. નાયબ કલેક્ટરે 2-4 દિવસમાં નિરાકરણ લાવવાની ખાતરી આપી છે.
આજનો પ્રશ્ન એવો છે કે 2022ની અંદર જે જિલ્લા કલેક્ટર દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યો હતો યોગેશ્વર ચોકડી અને એરપોર્ટ રોડને બંનેને નો એન્ટ્રી બાબતે, તો એના થકી અમારે અહીંયા ટ્રક ટ્રાન્સપોર્ટ વિભાગને કરોડો રૂપિયાનું, લેખિતો કરોડો રૂપિયાનું વાર્ષિક નુકસાન આવે છે. સાથે અકસ્માતના પણ બનાવ વધ્યા છે ઘટવાની જગ્યાએ. જે અકસ્માત એટલે વધે છે કે ગાડીઓનો અહીંયા ભરાપો થાય છે. જે અહીંયા જે ખરાબ રસ્તો છે, જે મોડવદર થઈને જે રસ્તાની કેપેસિટી 5-15 ટનની છે અને એના ઉપર આ લોકો પ્રશાસન દ્વારા 50-50, 60-60 ટનની ટ્રકોને ત્યાંથી પસાર કરવા માટે કહે છે, જેના કારણે ત્યાં પણ અકસ્માત વધે છે. ત્યાંના પણ ગામ લોકો અમારી ટ્રકોને વારે ઘડી રોકાવે છે, અમારી ટ્રકોના ડ્રાઈવરોથી માથાકૂટું કરે છે. એટલે આ પ્રશ્ન લઈને આજે ફરીથી અમે ડીસીને, અંજાર ડીસીને આપેલો છે કે ભાઈ જિલ્લા કલેક્ટરને ફરીથી આનો વિશે ફરી ચર્ચા કરવામાં આવે અને આ જે જાહેરનામું બહાર પાડેલું છે 2022માં એને પરત ખેંચવામાં આવે અને એરપોર્ટ રોડને 24 કલાક અમારા માટે ખુલ્લું મૂકવામાં આવે. કલેક્ટર સાહેબે અત્યારે અહીંયા કીધું છે 1-2 દિવસનો અમને ટાઈમ આપો, અમે ચોક્કસ તમને આજે જે રોડ, બે રોડમાંથી એક રોડ તમારા માટે ખુલ્લું મુકાવી દેશું.